કોઈ તોફાન જ નથી. પોઇચા ખાતે કોઈ તોફાન નથી અને લાઇટ આપતા નથી અહીંયા.
તો નહીં
આ તેર તારીખે વાદળા પછીની લાઇટ જ નથી આપી.
તમને
ના, જીબી કોઈ વળતર ના આપે અને ગરમીનું તાપમાન વધારે છે અને લાઇટ સાત દિવસથી આવતી નથી.
પોઇચા ગામે આવેલા છે. અહીંયાના ખેડૂતોની એવી ફરિયાદ છે કે છેલ્લા આઠ દિવસથી એમના ખેતરમાં જે વીજળી આવવી જોઈએ તે આવતી નથી, જેના કારણે તેમના ખેતીના પાકને, કેળના પાકને નુકસાન થાય છે. જો સમયસર પાણી ના મળે તો કેળને શું થાય છે? આપણે શું નામ છે આપનું અને શું થાય છે? વીજળી તમારે નથી આવતી એના કારણે શું થાય?
બારિયા જસુભાઈ કંચનભાઈ.
તો
આજે છેલ્લા સાત દિવસ થયા, બિલકુલ ફીડર ચાલુ નથી. જ્યારે પણ અધિકારીને કોઈકને ફોન કરે છે તો આજે ચાલુ થશે, કાલે ચાલુ થશે, એ રીતના જવાબ અમને મળે છે. ને એક પણ દિવસ હજુ જીબીની ગાડી પહોંચી આવી નથી. આજે સાતમો દિવસ થઈ ગયો.
આ કેળના પાકને પાણી ના મળે તો શું થાય છે નુકસાન?
મોટા પાયે નુકસાન છે. સાઠ એકર જમીનમાં નુકસાન છે. બધા ખેડૂતો આવે છે.
કાકા, શું નામ છે તમારું અને તમારી તમારે શું કેવું છે આના વિશે? લાઇટ નથી
મારું નામ બારિયા જગદીશભાઈ છોટાભાઈ. અમારા ખેતરમાં પૂરતું પાણી નથી મળતું અને લાઇટનો આજથી પાંચથી છ દિવસ થયા બંધ છે ફીડર અને કેરો પડી જાય છે અને આ પોઈચા ખાતે લગભગ સિત્તેરથી એંસી એકર જમીન છે, એ બધાને નુકસાન છે.
જીબીના લાઇનમેન તો અહીંયા આવતા હશે ને મેન્ટેનન્સ માટે કે એવું જોવા માટે નથી આવતા?
કોઈ હજુ અત્યાર લગીન કોઈ હેલ્પર કે કોઈ હજુ પોઈચા ગામમાં આવ્યો નથી.
જીબીના મોટા અધિકારીઓને તમે કોઈ ફોન બંધ કરો છો કે ભાઈ લાઇટ નથી આવતી, અમને પાણી ક્યારે મળશે?
સુરત પણ ફોન કર્યો, અહીં અનિન્દ્રા પણ કર્યો હતા કે આજે આવશે, કાલે આવશે. આજકાલ પાંચથી છ દિવસ થઈ ગયા.
તમારા આસપાસના ગામોમાં શું પરિસ્થિતિ છે?
અમારા જે જેસલપુર છે ત્યાં આગળ કાલની ચાલુ છે, હજુ પોઈચામાં હજુ આવી નથી.
તો આ સમસ્યા છે કે ભાઈ પોઈચાના ગામમાં જે સીમની અંદર જે ખેતરો આવેલા છે એમાં વીજળી ન આવવાના કારણે ખેડના પાકને ખાસું એવું નુકસાન થઈ રહ્યું છે. એક તરફ જે વાવાઝોડું આવ્યું એમાં પણ ઘણા ખેડૂતોને નુકસાન થયું, એમની ખેતીના પાકને નુકસાન થયું, અને હવે આ બીજી સમસ્યા એવી છે કે વીજળી નથી આવતી. તો એવું કંઈ થયું છે કે વાવાઝોડાના કારણે થાંભલા પડી ગયા હોય કે એવું કંઈ?
કોઈ તોફાન જ નથી. પોઈચા ખાતે કોઈ તોફાન નથી અને લાઇટ આપતા નથી અહીંયા.
તો નહીં આપવાના પાછળનું કારણ તમને શું લાગે છે કે એટલે થાંભલા નથી પડ્યા, વાયર નથી તૂટ્યા, તો પછી વીજળી કે
આમાં અમને ખબર પડે આવે સાહેબ. ના, કશું જ નહીં, કોઈ ફાલ્ટ નતો દેખાતો. આ લાઇટ કાપી કાપી નાખીને બાજુ આજુબાજુ ગામમાં ચાલુ કરી અને આ ગામમાં લાઇટ નથી. આજે આપી.
આજે આવી છે?
હા, હમણાં આપી.
કેટલા દિવસ પછી આવી લાઈટ?
હમણાં આજે લગભગ ચાર દિવસ થયા, ચાર કે પાંચ પાંચ સાત દિવસ થઈ ગયા.
તો તમે એવું પૂછ્યું જીબીના અધિકારીને કે ભાઈ લાઇટ નથી,
કેટલા વખત ફોન કરેલા સાહેબ, પૂછજો આ લોકોએ કે આજે આ કરશું, ચાલુ કરશું, આજે કરશું એમ કરીને આજે દિવસ કાઢ નાખા.
શું કહે છે? તો આપણી સાથે જે ખેડૂતો છે એમનું એવું કહેવું છે કે જે જીબીના અધિકારીઓને વાત કરે છે તો વીજળી નહીં આવવાનું કોઈ ચોક્કસ કારણ પણ નથી આપતા કે આ કારણે વીજળી નથી આવતી. બીજું અહીંયાના લોકોનું એવું કહેવું છે કે જે વાવાઝોડું તેર તારીખે આવ્યું હતું એનું આ તરફ કોઈ નુકસાન નથી અથવા આ તરફ કોઈ અસર થઈ પણ નથી કે આ બાજુ થાંભલા પડી ગયા હોય જેના કારણે વીજળી નથી આવતી. શું કહેવું છે કાકા તમારું?
અમારે એવું કહેવું છે કે વાવાઝોડું આવ્યું, ખાલી ઓછો પવન આવ્યો હતો અમારે બની અમારી સાઈડે તેર બેર પડી નહીં. પણ આ તેર તારીખે વાદળા પછીની લાઇટ જ નથી આપી.
એના કારણે આ કેરો, આ તમે જોઈ લો, આ નજીક જ છે ખેતર, જોઈ લો કેરો. વાવાઝોડું તો આમ દેખાય તો વાવાઝોડું આવ્યું પડી જાય કેરો, પણ પાણીને લીધે આ કેરો પડી જાય સાહેબ.
એટલે એવું કેવું છે કે જે વિસ્તારમાં વાવાઝોડાની અસર થઈ છે ત્યાં તો ખેતીના પાકને વાવાઝોડાના કારણે નુકસાન થયું છે, પણ આ વિસ્તારમાં વાવાઝોડું નથી આવ્યું તો હવે જીઈબીના કારણે વીજળી નથી આવતી તો ખેતીના પાકને નુકસાન થઈ રહ્યું છે. તો મેં એવું તમને પૂછવા માંગુ છું કે જે માનો કે આ રીતના ખેતીના પાકને નુકસાન થાય તો સરકાર વળતર આપે ખરી આવી રીતના તમને?
ના, જીબી કોઈ વળતર ના આપે અને ગરમીનું તાપમાન વધારે છે અને લાઇટ સાત દિવસે આવતી નથી, એનાથી કેરીનું વધારે નુકસાન પહોંચે છે.
અચ્છા, એવું પણ જાણવા મળે છે કે ખેતરની અંદર દિવસે અમુક કલાક લાઇટ આવતી હોય છે અને સવાર આપણે રાતના પણ આવતી હોય છે, એવું કઈ ટાઈમિંગ ખરું અહીંયા?
એવું કઈ નહીં સાહેબ, એક બે કલાક ચાલે અને જતી રહે લાઈટ, તો પછી બે ત્રણ કલાક ના પણ આપે અને એ એનો કાપ પણ નથી આપતા પાછો.
એટલે તમારે ખેડૂત તરીકે એલર્ટ જ રહેવું પડે કે કયા ટાઈમે લાઇટ આવી જશે, પાણી તમારે તાત્કાલિક ચાલુ કરી દેવું પડે છે.
એટલે રહેવું પડે કે લાઈટ આવી એટલે અમારે ખેતરમાં જતું રહેવું.
તો આ સમસ્યા છે. તો અમે જે ડીજીવીસીએલના અધિકારીઓ છે એમને કહેવા માંગીએ છીએ કે પોઇચા ગામની અંદર વીજળીની સમસ્યા છે, ખેતીને જે નુકસાન થઈ રહ્યું છે એ બાબતે સત્વરે ધ્યાન આપે. અને જે ખેડૂતોની રજૂઆત આવતી હોય છે તો એવી પણ ફરિયાદ છે, અહીંયાના ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે એમને જીઈબીના કર્મચારીઓ ફોન નથી ઉઠાવતા અને અધિકારીઓ પાસે કોઈ ચોક્કસ જવાબ નથી. આ જ પ્રકારના સમાચાર જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.